કરીશ, જરૂર માફ કરીશ. પણ જે શુદ્ધ છે, જે શુદ્ધ છે એના માટે મારાથી માફ ના થાય. એનાથી જો ચાલી શકાય તો આ જન્મની અંદર એ પણ લાવી શકે છે. ઘરની અંદર જે ઘરમાં માંસ મદિરા, દારૂ તાડી વ્યસનો છે, તો એ ઘરમાં દુઃખની મતલબમાં ભરતી ચડતી ચાલ્યા કરવાની, દુઃખની ભરતી ચડતી ચાલ્યા કરવાની. સારું તો ખાવાનું કદાચ માન્ય છે, પણ લોકોનું સાંભળવાનું મળશે. જે આ શરીર છે એ શરીર નથી, મંદિર છે. આદિ અનાદિ આ મંદિર છે. ત્યારે ચેતન દેવ તો આમાં રહેલો છે. નારાયણ ભગવાન તો આમાં બેઠો, પછી આમાં એમ બનવા જાય તો બકરા મરઘા કાપીને ખાય અને આ મંદિર વાળી વહેલા વહેલા પૂજામાં બેસી જઈએ તો નારાયણ ભગવાન તો આમાં બેઠો. તો કે નારાયણ जिनको ચાહે ઉનકો તીરથો में જવાનું નથી, એને કોઈ કામ બી નથી કરવાનું. પણ કોણે નારાયણને ચાહેલો? કે નરસિંહ મહેતાએ, કે નારાયણે તું જાણે હું કંઈ જાણું નહીં. ત્યારે ભગવાને એને હોપી દીધું તે કુંવરબા એના લગ્ન આવ્યા તો નારાયણ ભગવાને કરવા પડ્યા. પણ આપણે નારાયણને જો ના ઓળખતા હોય તો કામ કરવું પડવાનું ચોક્કસ.
લક્ષ્મી માતા કી જય, હનુમાન કી આ બોલે સોના મહારાજ કી જય.
એટલે નારાયણ ભગવાનને આપણે શાંતિ જાઓ, શાંતિ થઈ જાઓ ભગત. એટલે અવશ્ય નારાયણ ભગવાન બેઠો છે, આત્મા પ્રતીક છે. તો એ આત્માને મળવા જાય તો તમારે ઓળખવા માટે પર આત્માને ઓળખવાની જરૂર પડે છે. પર આત્માને ઓળખ્યા પછી પોતાનો આત્મા ઓળખાય. પર આત્માને ના ઓળખે તો પોતાનો આત્મા ના ઓળખાય.
ભવાની કી જય, સોના મહારાજ કી જય.
શરીરાશ કૃષ્ણજી હવે કૃષ્ણજી શાંતિ થઈ જાઓ, બેઠા થઈ જાઓ.